ભયંકર કાળઝાળ ગરમી પડી રહી છે અને દિવસે ને દિવસે જે મે મહિનો આવશે ને તો ગરમીનો પારો ઓર વધશે અને ટેમ્પરેચર પિસ્તાલીસથી સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચશે. તો આ ભયંકર ગરમીમાં મળતા જે લીલા શાકભાજી છે એના પ્રાઇસ એટલે કે કિંમતમાં ખૂબ જ ઉછાળો આવે છે. અને આજે તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ રહ્યા છો એ છે લીલા મરચાં. આપણે ઘરમાં વઘારમાં દરેકના ઘરે મિત્રો આ મરચાં વપરાતા જ હશે. તો આજના વિડીયોમાં એક એવી સરસ અને એકદમ સિમ્પલ ટેકનિક તમને બતાવવાનો છું, જેથી કરીને આ જે લીલા મરચાં જે તમે જોઈ રહ્યા છો ને એ એક મહિના સુધી મિત્રો બગડશે નહીં. એકદમ સાદી અને સિમ્પલ કિચનની એવી ટીપ તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું, કારણ કે દિવસે ને દિવસે ગરમી વધશે તેમ તેમ મિત્રો આ મરચાંનો પ્રાઇસ પણ વધશે અને ગરમી એટલી બધી પડે છે ઘણા લોકોને શાક માર્કેટમાં જવાનો પણ ખૂબ જ કંટાળો આવે છે, કારણ કે એટલી બધી ભયંકર ગરમી પડે તો ચક્કર આવે ને એવું બધું સમસ્યા મિત્રો થતી હોય છે. તો તમારે બધી સમસ્યાઓમાંથી છુટકારો મળશે એવી એક જાદુઈ અને સરસ મજાની ટેકનિક તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો હવે ટેકનિકમાં શું કરવાનું છે અને શેની શેની જરૂર પડશે એ આગળ વિડીયોમાં જોઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો સરસ મજાના માર્કેટમાંથી મરચાં લઈ આવ્યા છે, જે તમને મિત્રો દેખાતા હશે. તો તમારે પણ સેમ આવી રીતે તમારા મરચાં સ્ટોર કરવા માટે તમારે લઈ આવવાના છે માર્કેટમાંથી. અને જો અત્યારે મેં થોડા પ્રમાણમાં મરચાં તમને ડેમો માટે લીધા છે, બાકી જો વધારે પડતા પ્રમાણમાં તમારે સ્ટોર કરીને રાખવા હોય તો પાંચસો કિલો મરચાં તમે લાવી શકો છો. તો એના માટે તમારે આવું કાચનું કન્ટેનરની જરૂર પડશે. આ છે તેલ અને આ છે પાણી અને આ છે મરચાં, આ ચાર વસ્તુની જ જરૂર પડશે. તો સૌપ્રથમ તમે મરચાં માર્કેટમાંથી લઈ આવો, ત્યારબાદ તેને આ રીતે પાણીનો તમારા બાઉલ હોય, કોઈ વાટકો હોય તો તેની અંદર તમારા લાવેલા જે મરચાં હોય એ તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને ઉપર કંઈ ધૂળ માટી ચોટી હોય એ બધું તમારું દૂર થઈ જાય. બરોબર, આ રીતે તમારે પ્રોપર તમારા હાથની મદદથી તમારે હલાવવાનું, જેથી કરીને ઉપર ધૂળ માટી જે પણ કંઈ ડસ્ટ પાર્ટિકલ કંઈ ચોટ્યો હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. અને બને તો તમારે લગભગ ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી આ રીતે કરીને પલ તમારે પલાળી રાખવાના છે. ત્યારબાદ તમારે એને એક કોટનનો જો કોટનનું કપડું આ રીતે અને સફેદ કલરનું તમારે લેવાનું. કોઈ કલરવાળું કપડું લેશો તો કલર પણ મિત્રો એના કાપડમાંથી જતો હોય તો જેથી લાગી શકે છે. એટલે કે સુતરાઉ કાપડ આવું સરસ મજાનું સફેદ કલરનું હોય તો એ તમારે લેવાનું છે. અને ત્યારબાદ જે ધોયેલા જે મરચાં છે એને આ પ્રમાણે તમારે કોરા તમારે કરી નાખવાના છે ઘસી ઘસીને, જેથી કરીને એમાં જે પાણી ઉપર ચોટ્યું હોય એ બધું આસાનીથી મિત્રો દૂર થઈ જાય અને ઉપર જે મોઇશ્ચર લાગ્યું હોય ને એ પણ ધીમે ધીમે મિત્રો દૂર થઈ જાય. લગભગ આવું થઈ જાય ત્યારબાદ તમારે ઘરે પંખો ચાલુ કરી દેવાનો અને પાંચ મિનિટ સુધી તમારે ખુલ્લા આવી રીતે રૂમાલમાં તમારા મરચાં તમારે રાખવાના છે પાંચ મિનિટ સુધી, જેથી કરીને ઉપર જે કંઈ તમે લૂછ રૂમાલથી લૂછો, આ ઉપરાંત જે પણ કંઈ માટી વધારા જે કંઈ પાણી વધારાનું કંઈ ચોટ્યું હોય એ પણ મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારે વન બાય વન બધા મરચાં તમારે લેવાના છે અને આ રીતે મરચાંના જે ડીટા છે ને એ હાથની મદદથી તમારે આ રીતે અલગ તમારે કરી નાખવાના છે, જે તમે મિત્રો જોઈ શકો છો તમે.
તો ફાઇનલી તમે મિત્રો જોઈ શકો છો કે બધા મરચાંના જે ડીટા છે એ અલગ થઈ ગયા છે. ત્યારબાદ તમારા ઘરમાં જે પણ તેલ તમે વાપરતા હોય ને ખાવા માટે, તો એ તેલ તમારા હાથમાં આ રીતે તમારે ત્રણથી ચાર ટીપા તમારે લેવાનું, બરોબર ઘસવાનું અને આ જે મરચાં ડીટા કાઢેલા છે તેના ઉપરના સરફેસ ઉપર, ઉપરની સપાટી પર તમારે આ રીતે તમારે તેલ તમારે લગાવી દેવાનું છે, જેથી કરીને તમારા જે બધા મરચાં છે એ તેલવાળા થઈ જશે. જોઈ શકો છો તમે. હવે ત્યારબાદ મેં તમને વિડીયોમાં આગળ કીધેલું હતું કે કન્ટેનરમાં આપણે સ્ટોર કરીને રાખવાના છે, તો જેના માટે આપણે કાચનું આ પ્રમાણેનું એર ટાઈટ કન્ટેનર લીધું છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ છે ટિશ્યુ પેપર. તો કાચના કન્ટેનરમાં નીચેના તળિયા ઉપર એકદમ બેઝમાં એકદમ નીચેની બાજુ તમને દેખાતું હશે મિત્રો, તો ત્યાં આપણે ટિશ્યુ પેપર રાખીશું, જેથી કરીને ફ્રીજમાં તમે આ મરચાંને રાખો તો પાણી છૂટે તો આ ટિશ્યુ પેપર રાખ્યું હોય તો પાણી એબ્ઝોર્બ થઈ જાય. ત્યારબાદ જે તેલ લગાવેલા જે મરચાં છે તેને તમારે આ રીતે કાચના કન્ટેનરમાં એટલે કે કાચની બરણીમાં તમારે આ રીતે સ્ટોર કરીને તમારે રાખી દેવાના છે. વન બાય વન બધા જ જે મરચાં છે એને આ રીતે રાખવાના. અને ખાસ તમારે એટલું મિત્રો ધ્યાન રાખવાનું છે કે આ જે કન્ટેનર જે પણ તમે લો, તમારા ઘરે જો કાચનું કન્ટેનર ના હોય તો પ્લાસ્ટિકનું પણ વાપરી શકો છો, પરંતુ જો કાચનું વાપરશો ને તો તમારા મરચાં લાંબા સમય સુધી મિત્રો બગડશે નહીં. અને ખાસ કરીને આ જે કન્ટેનર છે ને, જે પણ તમે પાત્ર જે તમે લો છો એ એર ટાઈટ હોવું જરૂરી છે. તો નીચેની બાજુ પણ તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું ટિશ્યુ પેપર મૂક્યું છે અને ઉપરની બાજુ પણ સેમ તેવી જ રીતે, જેથી કરીને હવા અંદર જઈ ના શકે તેવી રીતે એર ટાઈટ તમારે ઉપરની બાજુ પણ તમારે એકથી બે નંગ જેટલા ટિશ્યુ પેપરનો રોલ હોય, ટિશ્યુ પેપર છે, આ રીતે તમારે લેવાના છે અને આ રીતે તમારે મૂકી દેવાના. જોઈ શકો છો કે અને છેલ્લે તમારા રીતે નારચું તમારે બંધ થાય તેવી રીતે એર ટાઈટ, જેથી કરીને મેઇન આનો પર્પઝ શું છે કે તમારી હવા જે અંદર ના જવી જોઈએ, જેથી કરીને તમારા મરચાં લાંબા સમય સુધી બગડે નહીં. તો જોઈ શકો છો કે સરસ મજાનું આ જે પેકિંગ છે આપણે મરચાંનું આ થઈ ગયું છે અને આને તમારે કોઈ પણ જાતના ફ્રીઝરમાં નથી મૂકવાનું. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બેથી આઠ ડિગ્રી સુધીના ટેમ્પરેચરમાં તમે જે પણ તમે ફ્રીજ વાપરતા હોય એ ફ્રીજમાં તમારે આ રીતે તમારે મૂકી દેવાનું છે. અને જ્યારે જ્યારે તમારો ઉપયોગ તમારે કરવાનો હોય તો તમારે કન્ટેનર તમારે ખોલવાનું છે. જ્યારે પણ તમારો ઉપયોગ મિત્રો કરવાનો હોય તો તમારે કન્ટેનર ખોલી દેવાનું અને દર બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે તમારે એટલું તમારે ધ્યાન રાખવાનું છે કે જો તમારું આ ટિશ્યુ પેપર તમે અહીંયા ઉપર રાખ્યું છે, જો પાણીવાળું થઈ ગયું હોય ને તો તમારે ટિશ્યુ પેપરને તમારે ચેન્જ કરી દેવાનું, બદલી દેવાનું. બેથી ત્રણ દિવસે ફક્ત આટલું તમારે ધ્યાન રાખવાનું છે. અને જેમ જેમ તમારે દિવસો જતા જાય ને તમારે મરચાં ઉપયોગમાં લેવા હોય તો તમારે કાઢવાના, ત્યારબાદ તમારે પાણીની મદદથી ધોઈ નાખવાના અને તમે આસાનીથી મિત્રો ઉપયોગ કરી શકો છો. તો આ હતી એકદમ સરળ અને એકદમ સિમ્પલ ટેકનિક. અને આ જ ટેકનિકથી એક મહિના સુધી પણ મિત્રો તમે જો ઘરમાં મરચાં તમે રાખ સ્ટોર કરશો ને તો બગડશે નહીં.
જુઓ મિત્રો, મારા ઘરમાં મેં આ રીતે મરચાં આવી રીતે સ્ટોર કર્યા છે.
જે એક મહિના સુધી એવા ને એવા રહે છે અને હું ઉપયોગમાં લઉં છું, કારણ કે હું પણ જોબ કરું છું એટલે વારે વારે શાક માર્કેટમાં નથી જઈ શકતી. તો મેં આ રીતે લેયર વાઇઝ કર્યા છે કે એક એક ટિશ્યુ પેપર જો તમે જોઈ શકો છો, હું તમને બતાડી રહી છું. આવી રીતે લેયર વાઇઝ તમારે જેમ જેમ ઉપયોગમાં લેવાય એ રીતે મેં કર્યા છે. તો તમે પણ આવી ટેકનિક ઉપયોગમાં લઈ અને મરચાં વધારે સારી રીતે સાચવી શકો છો અને આ રીતે વધુમાં વધુ શેર કરીને બધાને જ આ પદ્ધતિ તમે મોકલી શકો છો અને તમારા મરચાં સરસ સચવાઈ રહે છે. આવી જ રીતે અવનવા વિડીયોમાં જે રસોડાની વસ્તુઓ છે કેવી રીતે સાચવી શકાય એના માટે આગળ આપણે જરૂરથી મળીશું. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું. જય હિન્દ. આવજો.